સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. હાલો,
તે આજે અમારે વરે પાછું દવાખાને ઉપડવાનું હોય. ડોહીની જ્યાં હાજી કરી લીધી તો આ કે હું તૈયાર કે તે આજ જવાનું હોય ખંભાળિયા. તે ખંભાળિયા જઈએ, રિપોર્ટો કરાવીએ. એ કે પગું દુખે, વરે કે પેટમાં દુખે, ફલાણું દુખે, ચાલુ હે બરાબર.
કડ દુખે, પગું દુખે, બધું દુખે.
હા, તે આજ જવાનું હે, તે હાલો તો અમે નીકળીએ ખંભાળિયા. હાલતી ગાડી હે, ભારથર પૂગવા આવ્યા. જો એ તોય ભેગો બેહે ગો.
કાં ગમે ના જાય તો એને આવવું જોઈએ ભેરું.
એન રમેશભાઈ સાથે છે, અમારે સહયોગમાં સાથે આવે છે. તો એ અમે પૂગવા આવ્યા ભાડથર અને બહુ મોટું બધું બ્રેકેટિંગ આવે ગયું ઠેકાણેલા. હા, કામ આમાં ધ્યાન રાખવું પડે ને કે આમાં કાંઈક આવ્યું હોય છે. જો બીજું, હે ભગવાન, બ્રેકેટિયા વાળું જોર બહુ કામ. ઢીંઢા પસાડે પસાડે ને મારે નાખે, એ ઢીંઢા પસાડે પસાડે ને મારે નાખે બાપ. આ બે ગઈ જો, આ દર્દી પાછળ બેઠું આજ પેશન્ટ.
હા, હું વાહે વેહે ગઈ, આખી સીટ રોકે.
હા, આ પેશન્ટ વાહે બેઠું જો જાણે.
ઈ તો આજ ભણવાના જ કહો ફેરો સડે ગો.
હા, એ કે તમે જાઓ તો અમારે આવવું એ કે બરાબર. તો એ જે હાલો ખંભાળીએ જાજુ હોય છે, પછી ત્રીસ કિલોમીટર આંધે નહીં.
એ આખો આમ ધ્યાન રાખજે. મીઠાવી
ઓહો, તો જાજુ હોય છે. તો હાલો હું હાઈકા રાખા ને કે એવામાં મોબાઈલમાં જામ્યો રહે તો કાંઈક ભટકાડી આમાં.
કામ લે લી હે.
હા, કાંક આથી આથી કોક બીજા લઈને જાહે તાર તાહે હમણાં, બરાબર. એ તો કાકા કોક બીજા લઈને જાહે તાર તાહે એવું હવે. તો હાલો
એવું ખંભાળીએ પૂગે આવ્યા.
જો બોલે જો બોલે
ચા આ બજાર હે દુકાનું. હજી દવાખાનું તો સેટું હે. આ ખંભાળિયું હવે અંદર ગયા હે, દવાખાનું આવી છે. આ હે ને ડ્રાઇવિંગ કરે ને હું વાહે બેઠી બેઠી ઉતારી આવે, નકર પછી કામ લેવાઈ જાય એમાં. ને હાથમાં મોબાઈલ દેવાય નહીં હતા. કઈ સાચી વાત ને? હજે સેટું હે ને.
આવે છે અમારે.
હાલો એ વાગણે
હા, અહીં જવાય ને કાંઈ
એ વાવે જાય હે.
જો જો રોકે ને પટો.
હા,
પૂછેલે ને આમાં કાક
અહીં હે ગાડી.
હા, અહીં થઈને જ જઈએ આપણે, અહીં થઈને જ જતા.
હવે આ છે ઉપજા ભાઈ ને.
હાલો હવે હવે છે તો સેતા હે.
એ ભાઈ, સાંકેત હોસ્પિટલ, સાકેત.
અમે જઈએ સાંકેત હોસ્પિટલ હે ને ખંભાળીએ ના. આ ડાબી સાઈડ નું તો વરાળવાનું કયું વાથી કેટલી દાણ આવે કાં તો ભૂલાઈ જાય પાછું.
ભૂલાઈ જાય. કા વિચાર હે
હમ હે
આમ કાંઈક પૂછેલી.
આપણે અહીંથી જ આવીએ, જાર આવીએ તાર પૂછે કામ પાસે જ્યાં ડાબી સાઈડમાં આવી છે ને આગળ નથી વવડે જાય.
ના આગમ થઈને જતા આમાં કાંક આવ્યા હતા હું.
આમાં પૂછતા પૂછતા જઈએ પછી મારા ભૂલાઈ જાય ને.
હા ભાઈ ને પૂછે.
Sanket hospital, Sanket hospital.
એટલે રેલવે સ્ટેશન ની થઈને જવા છે કે રેલ? હા ભાઈ, હા.
Railway
ઈ તો બેહે ગો છો. આપણે આવીએ તો ભૂલાઈ જાય પાછું.
આમ ઓલે રસ્તે જઈએ ને આપણે
આ ભૂલાઈ જાય પાછા કામ ખંભાળિયું મોટું રહ્યું ને. આ તો બારોબાર નીકળે કા કામ. હા હમ
રેલવે સ્ટેશન
રેલવે સ્ટેશન વાળા રોડ ઉપર અહીં નતા આવતો પાછો.
હા, ઈ ના ઈ નીકળે.
તો આપણે ઓલે રસ્તે થઈને સીધે સીધે મોરે આવી.
હું છે ને આવીએ.
અત્યારે અહીં છે ને ફીરે જાય, સમજાણો થોડું?
હમ આ અહીં રેગું આખું.
આ રસ્તામાં ટ્રાફિક ને બી ને
હા, ઓલી બજારમાં જવું પડે.
ત્યાં તો ભરપૂર હોય બિચારી.
હજે સેટું હે દવાખાનું કઈ ના પુગે ને પાછું. અમે હે ને આવરે મારી ગઈ સળે ગાંતા તો વરે પાછી આથી વારી.
ઓહો, હા, ભૂલે જાય.
આ ડ્રાઇવિંગ કરવામાં ભૂલે જાય.
ભારત ફાસ્ટફૂડ, થેપલા ને ગાંઠિયા ને વણેલા ખાવા ગયા.
પછી હોસ્પિટલ હે ને આને પાછળ રે ગઈ ને અમે આ રોડી સડે ગા વાતુમાં ને વાતુમાં.
ભગવતી
હોટલ.
વરે કાક જઈએ ને એટલે વરે તો સ્ટેશન નહીં જાય.
ના ના, આથી વરડવાનું કયું તો ભાઈ.
અરે આ રે જ્યાં આથી જવાય, જ્યાં આથી હું આવ્યો તો ને
આ રહ્યું
હે,
આથી અહીં જ્યાં ગલીમાં હે.
રજવાડી હોટલ. આથી વાર લે. આ આવે ગું જો જા હોસ્પિટલ. અમે સીધા નીકળે ગા.
આમાં કા પાર્કિંગ ઈ ઈ છે તો
ઓલ ટેમ્પો પડ્યો ના જાવ દે. મોટી હે બહુ હોસ્પિટલ. ઓલી હીહો નાખ લીધે જોરી હાલે. આમ જોરી હીહો નાખ લે, સાવીને મૂકી દીધા. આ ટેમ્પાન મેરા નહીં રીએ કમ.
આ વેદાંત લાગે.
હમ
હા હે ભાઈ ધારો
જો દેખાય હે નહીં, આથી જબ્બર હે.
ટ્રાફિક કયો જામ છે.
રાખી દે
આમાં કઈ રે ને જો ને.
હાલો ના અંદર જઈએ, આથી દેખાય હે નહીં.
તો ગાડી જાવ દે.
આમાં કઈ મોટર પાર્કિંગ ને થાય ને અમે ભલે નીકળે આવે મૂંઝાણા.
આ ગલી છે. હા, આ રહી જાય
કાં રાખવી? આ રાખે દે. હા,
તો
દવાખાનાથી પલે કરે વટે આવ્યા. કેટલું વાહન પડ્યું ના ઉલટી આવે.
આ હોસ્પિટલ હે સાકેત, એટલે ના જવાનું હે અંદર. હા, હોસ્પિટલ હે, એ અંદર જવાનું હે. ઉગે આવ્યા જો ખંભાળિયાની સાકેત હોસ્પિટલ. હે ના ના ભલી ન હોય.
અંદર જાઓ, હું આવીએ. ત્યાં કામ
આ સાકેત હોસ્પિટલમાં પૂગી આવ્યા. હે તો કેન્ટીન ગઈ છે જો અંદર, કોઈ વેફરું નાસ્તો ન બધું. હવે આ સીડી ચડીને જવાનું હે. ફાયર સેફ્ટી આ ક્વાર્ટરી પૂગાવ્યા બરાબર.
અમે જો પૂગે આવ્યા ને વારામ બેહેગા, એટલા બધા વારામ બેઠા હે.
વધારે બોલ તો સંભળાય જરા.
બહુ સસ્તા ન કરતી. હા,
કઈ નહીં, અવાજ તો કરાય કામ બોલવામાં વાંધો.
બહુ ન બોલાય સારું. જો અમારો વારો હે કેટલામાં જે કલાક દોઢ કલાક પછી આવી, ત્યાં સુધી વારામ બેહીએ. ઈદ ને એ હેઠા બેઠા અને અમે આ બેઠા વારામ.
આ વારો આવે છે કોણ એ વારો આગળ આવે છે બરાબર.
હા, કલાક પછી વારો આવે જાય. હમ હજુ તો મલક બેઠા.
હા, ફોટો લઈએ જો, એ ફોટા લેવાના આ હોતી મશીનરી જોઈને એવો ફોટા લેવાનો વારો આવ્યો. જો હોતી હતી ત્રાહી ત્રાહી
એ વારો હવે ગો મારે ને એ દવા લેવાની હે તે હેઠા જાય.
એવો વારો આવે કે કંઈ છે નહીં કે રક્ત રક્ષ છે, ગોળીઓ લઈ લેવાની દસ દિનની, વધારે દુખાવો થાય તો જ આવવાનું. હે બરાબર. તો હવે નીકળવાનું. એવું મેડિકલમાં કાંઈક છે, એનાથી દવા લેવાની હે બરાબર, તો લઈ લઈએ.
હાલો, એ વારો આવે ગો ને એ જઈએ દવા લેવા. ફોટા પડ્યા કઈ છે નહીં, રક્ત રક્ત થઈ ગયું ખાલી કે આથી હે આરે
ક્યાં છે આજે ને આ ત્રણ કિલો ચોકલેટું હે, તે કીડીઓને નાખી દેવાની હોય. કાવટા આયા દે તો માંદા પડે, તે ઈવા હરવા કીડીઓ એક પડી જો આમાં ઉડાડે ગયો. આ કા મફતની મજા હે ને હિમાળે ધજા હે, એટલે આ કીડીઓની કીડિયારો અમે ચોકલેટ એથી પૂરીએ. આ બધા લોચીથી પૂરે, બરાબર. આ કા કીડીઓની જડ્યો રહીએ ખાવાનું. હા,
કૂતરો ખાય.
આ ચોકલેટ વેણે દેવાની, એટલે આમાં કાવ કીડીઓ થોડું થોડું ખાધા રાખીએ. બરાબર.
રોડ તો ઓલી કેમ લાગી
હે,
ઉપર નાખ રોડ.
આમાં હે ને અહીં ઉડાડ નાખી એટલે કીડીયું કીડીયું ખાઈ જાય. જા રંગબેરંગી
માં નાખે ઓલી.
રેડી. એમાં હોય થડમાં કીડીયું.
મારે ત્યાં.